જાફરાબાદના પાટી માણસા ગામે પ્રાથમિક શાળામાં અજગર નીકળતા હડકંપ, એકસો ને ત્રીસ જેટલા ભૂલકાઓમાં ભયનો માહોલ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના પાટી માણસા ગામે આવેલી સરકારી પ્રાથમિક શાળામાં આજે અચાનક અજગર નીકળતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. શાળાના પરિસરમાં પગથિયા ચડતો વિશાળકાય અજગર નજરે પડતા જ શિક્ષકો તથા વાલી વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. ધોરણ એક થી સાત સુધી ચાલતી પ્રાથમિક શાળામાં અંદાજે એકસો ને ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનક અજગર દેખાતા બાળકો ગભરાઈ ગયા હતા અને સમગ્ર શાળામાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો હતો. ઘટનાનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ થયો, જે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ પ્રાથમિક શાળાની આસપાસ લાંબા સમયથી ગંદકી અને કચરાનું સામ્રાજ્ય છે, જેના કારણે ઝેરી જંગલી જીવજંતુઓ બહાર આવવાની ઘટનાઓ બની રહી છે. આ શાળા નજીક જ ગંદકી હોવાથી આ કારણે અજગર નીકળ્યો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઘટનાની જાણ આ વિડીયો વાયરલ થતા ઘટનાની જાણ થતાં જ સંબંધિત તંત્ર દ્વારા અજગરને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે આવી ઘટનાઓ ફરી ન બને તે માટે શાળા આસપાસ તત્કાલિક સફાઈ, ગંદકી દૂર કરવાની કામગીરી તેમજ બાળકોની સુરક્ષા માટે કાયમી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.